Surendranagar ના Limbdi Rajkot Highway પર હિટ એન્ડ રનનો બનાવ બન્યો. અજાણ્યા વાહનની અડફેટે પગપાળા જતા ભક્તનું મોત થયું છે. છાલિયા તળાવ પાસે દર્શનાર્થે જતા વ્યક્તિનું મોત નિપજ્યું. રતનપરના પચાસ વર્ષીય મુકેશ નામના વ્યક્તિનું મોત થયું છે. અજાણ્યો વાહન ચાલક અકસ્માત કરીને ફરાર થયો. Limbdi પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સચિન ફોનલાઈન પર. સચિન, જાણવા માંગીશું કે આજે હિટ એન્ડ રનનો બનાવ બન્યો છે, એ બનાવને લઈને શું કાર્યવાહી છે અને જે અકસ્માત કરનાર છે એ કોણ છે?
જી, જો વાત કરવામાં આવે તો Limbdi Rajkot Highway ઉપર અજાણ્યા વાહનની અડફેટે પગપાળા શીતળા માતાજીના મંદિરે જઈ રહેલા યાત્રાળુને અજાણ્યા વાહને અડફેટે લીધા હતા અને અજાણ્યા વાહનનું ઘટના સ્થળે મોત નીપજ્યું. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ડેડ બોડીને તાત્કાલિક Limbdi આરઆર હોસ્પિટલ ખાતે ખસેડીને પીએમની તજવીજ હાથ ધરી છે અને વાહન ચાલકોને પકડવા અજાણ્યા વાહન ચાલકને પકડવાની તજવીજ પણ હાથ ધરી છે.
જે બિલકુલથી માહિતી બદલ આભાર સચિન.